મુખ્યત્વે તો આ કથા દ્વારા કે જે નિરાધાર ગંગા સ્વરૂપ બહેનો છે, એવી 2025નું આ વર્ષ હવે શરૂ થઈ રહ્યું છે, તો એવી નિરાધાર ગંગા સ્વરૂપ બહેનોના માટે 15,000 રૂપિયાની આશરે કરિયાણાની કીટ કે જેને 6થી 8 મહિના કે વર્ષ દિવસ સુધી ચાલી શકે એવી કીટ છે, એવી 2025 બહેનોને આપવામાં આવી રહી છે.
કથામાં બહુ જ મજા આવી, બહુ જ સરસ છે. hanuman દાદાનો મસ્ત અનુભવ થયો.
આજનું આયોજન બહુ જ સરસ હતું. દાદાનો જન્મોત્સવ ઉજવાયો છે, બહુ જ મસ્ત હતો. આટલો મોટો ઉત્સવ, આટલા હજારો લોકો, હજારો નહીં પણ એવું કહી શકાય કે લાખો લોકો, આટલું સરસ આયોજન.
આજે દાદાનો જન્મોત્સવ આટલી બહોળી સંખ્યામાં ઉજવાણો, આટલું મોટું આયોજન થયેલું છે, જે અમે અમારી મીન્સ કે અમારી આટલી સુધીની ઉંમરમાં પહેલી વાર આટલું મોટું આયોજન એટલે આટલું વ્યવસ્થિત રીતે જોયેલું છે.
અમને આજે જન્મોત્સવમાં બહુ જ મજા આવી. હનુમાન ચાલીસાનો પાઠ કર્યો ત્યારે અમે ગરબા લીધા. hanumanjiની ભક્તિમાં અમે ખૂબ જ સરસ રીતે ભાવ ભક્તિથી આજે ભજન કર્યું.
મારા ગુરુ શ્રી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીના મુખે અને આજે hanuman જન્મોત્સવ ખૂબ જ આનંદ આવ્યો.
અને એટલું ગમેલું છે અમને લોકોને કે અમે ડાન્સ કરવા લાગ્યા હતા સ્ટેજ ઉપર. અને આવું મેં હજી જિંદગીમાં મારા 24 વર્ષથી હજી સુધી ક્યારેય નથી જોયું, ક્યારે એટલે ક્યારેય નથી જોયું.
તો એ ઉજવવાની ખુશી આ સુરતની પબ્લિકમાં એટલી સમાયેલી છે કે આજે દૂર દૂર સુધી તમે રોડમાં જોઈ આવો, 2-2 કિલોમીટર સુધી લોકો બેઠા છે. અને સ્વામીજી જે રસપાન કરાવે છે કથાનું એ અદ્ભુત હોય છે.
આજે અહીંયા દાદાનો જન્મદિવસની ઉજવણી થઈ હતી. અહીંયા બહુ જ મજા આવેલી હતી. આવી તો 31stની વેસ્ટર્ન કલ્ચરમાં પણ મજા નથી આવતી અને ખૂબ જ સરસ રીતે ઉજવવામાં આવ્યો હતો.
આવી આખા સુરતમાં ક્યારેય નથી થઈ. આજનો જે હનુમાનનો જે જન્મોત્સવ હતો તે એટલો ભવ્ય હતો, એટલો ભવ્ય હતો કે આજે આજ સુધીમાં ક્યારેય નથી જોયો. હરિપ્રકાશદાસજી સ્વામીના મુખેથી જે કથા છે એ બી બહુ ભવ્ય છે. જન્મોત્સવ બી ખૂબ જ ભવ્ય હતો.
હું આજ ખાલી એક જ દી આવ્યો છું, પણ આજ જે મજા આવી ને મને અત્યાર સુધી ક્યારેય મજા નહીં આવી.
151 કિલોની કેક લાવ્યા છીએ. ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આકાશબાજી ડીજેના તાલ ઉપર જ્યાં ત્યાં નાચ્યા છે ને, એમાં અત્યારે હું કોઈ દી એટલી બધી વાર નથી નાચ્યો.
લાભ લેવો ભાગ્યશાળીના નસીબ હોય ઈ જ. અમે આજે અમારા દાદાનો આટલો અવસરનો અમને લાભ મળ્યો.
ઉત્સવ ઉજવ્યો એવો કોઈ દિવસ એવો આનંદ નથી આવ્યો.
અમારા જેવા લાખો હરિભક્તોએ એ 31stને ઉજવે છે. અમને ખૂબ જ આનંદ થયો અને આવો આનંદ 31stનો આજે અમને પહેલી વાર થયો છે. જય swaminarayan.